આણંદ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં શ્રી જાગનાથ મહાદેવજી મંદિરમાં એકત્રિત થઈ આણંદ જિલ્લામાં છેલ્લા ટૂંકા સમયમાં મુસ્લિમો દ્વારા કોઈને કોઈ બહાને હિન્દુ સમાજને ઉશ્કેરીને કરાતા હમકલા તેમજ આણંદ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર તથા અનૈતિક ધંધા, ભેદી જેહાદી પ્રવૃત્તિઓ, લવ જેહાદ, લેન્ડ જેહાદ જેવા ષડયંત્રો સામે તાત્કાલિક તપાસ કરી ઘટતું કરવા બાબતે આણંદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં આ સાથે જિલ્લાના અલગ અલગ તાલુકામાં મુસ્લિમ દ્વારા હિન્દુ સમાજ વિરુદ્ધમાં થતી અનૈતિક પ્રવૃત્તિઓ વિશે પણ જણાવવામાં આવ્યું.
આપને આવેદનપત્ર આપવામાં આવે છે. છેલ્લા થોડાક સમયની અંદર આણંદ જિલ્લાની જે કંઈ પણ સ્કૂલો, કોલેજો જે છે તેના કેમ્પસમાં અને પાર્કિંગના એરિયાની અંદર મુસ્લિમ ટપોરીઓ જે રીતે બેસે છે હિન્દુ દીકરીઓને ફસાવા ફુસલાવવા માટે, એ તાત્કાલિક બંધ કરવામાં આવે. નંબર બે કે આની અંદર આવેદનપત્રમાં અલગ અલગ શહેરોની અંદર છેલ્લા ટૂંકા સમયની અંદર જે કંઈ ઘટનાઓ ઘટેલી છે, જેમ કે આણંદની અંદર એક સાથે ત્રણ ત્રણ ઘટનાઓ ઘટી. એક તો હમણાં એનઈએસ કોલેજની અંદર જે મારામારીની ઘટના ઘટી, કોલેજના સ્ટુડન્ટો અંદર અંદર થઈ છે, એમાં બહારના મુસ્લિમ ટપોરીઓ અંદર ગયા. ત્યાર પછી જે ઘટના ઘટી છે, એક તો પરમ દિવસે સીપી પટેલ કોલેજની બહાર અને એનએસ પટેલ કોલેજની બહાર પણ જે મુસ્લિમ ટપોરીઓએ કોલેજના છોકરાઓને બહાર ખેંચીને જે માર મારવામાં આવેલો છે, એ ઘટના ખૂબ જ નિંદનીય છે. બીજું, દોઢેક મહિના પહેલા ચીખોદરાની અંદર એક મર્ડર થાય છે. મર્ડર સાથે અમને કોઈ લેવા દેવા નથી, પોલીસ પોલીસનું કામ કરતી જ હતી, પરંતુ ઓચિંતાનું દોઢ મહિના પહેલા કહેવાતા એવા મુસ્લિમ કટ્ટરવાદી લોકોએ ભેગા થઈને એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રેસ કોન્ફરન્સની અંદર આણંદનું બંધનું એલાન આપવામાં આવ્યું. તો આ આણંદ જ્યારે પોલીસ પોલીસનું કામ કરે છે તો બંધનું એલાન આપીને જે ઘણા સમયથી જે શાંતિથી શાંતિને દોડવાનું કામ નહોતું કરવાનું, એની અંદર જે કટ્ટરવાદી મુસ્લિમો જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરે છે, ક્યાંક ને ક્યાંક Student Islamic Movement of India એટલે કે સિમીના આતંકવાદી એજન્સી સાથે જે તે વખતે સંકળાયેલા છે અને એ પોલીસના રેકોર્ડ ઉપર, આણંદ જિલ્લાના પોલીસના રેકોર્ડ ઉપર એ છે. બીજું કે બીજા નંબરનો જે વ્યક્તિ આ બંધના એલાનને સમર્થન આપવા માટે જે સંસ્થાઓના નામ બોલે છે એને આણંદને કોઈ લેવા દેવા નથી. એ વ્યક્તિ પોતે નડિયાદનો અને બોલે છે મુસ્લિમ એકતા મંચ ગુજરાત, ચિસ્તિયા ફાઉન્ડેશન, ચિસ્તિયા ગિમિત કમિટી, એજીઆઈએન કમિટી, યા શહીદ કરબલા, સર્વધર્મ સંભવ ટ્રસ્ટ ગુજરાત. તો આ છ એ છ જે સંસ્થાઓ જે આ પ્રકારના બંધના એલાનને જો સમર્થન આપતી હોય, જે પોતે પોતાના મીડિયામાં બોલીને મીડિયાને વાયરલ કરેલું છે, તો આ છ એ છ સંસ્થાઓની જે ગતિવિધિ છે એ ગતિવિધિ એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવે. અને આગામી દિવસોની અંદર શ્રાવણ મહિનો આવી રહ્યો છે,
सभी सनातन हिंदू भाइयों बहनों, आज सारी उपाधियों का अत्यंत अभाव यहाँ देखने को मिल रहा है। मात्र और मात्र एक वैदिक परंपरा से सनातन और हिंदू, जो हमारी उपाधियां लगी, हम इस संगठन के, हम इस जाति के हैं, हम इसके हैं, उसके हैं, आज ये देख के बड़ा हर्ष और आनंद की प्रतीति हो रही है। और ऐसा ही रहना चाहिए, ऐसे ही चलाना चाहिए। मूल अद्वैत में तो हम सब एक ही हैं, एक ब्रह्म एक परमात्मा की बात करने के कारण।
આવેદનપત્ર આણંદ જિલ્લા હિન્દુ સમાજ પ્રતિ કલેક્ટર સાહેબ શ્રી. વિષય છે આણંદ જિલ્લામાં છેલ્લા ટૂંકા સમયમાં મુસ્લિમો દ્વારા કોઈને કોઈ બહાને હિન્દુ સમાજને ઉશ્કેરીને કરાતા છમકલા તેમજ આણંદ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર તેમજ અનૈતિક ધંધા ભેદી.